સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, આજનો એક વિડીયો એવો બનાવેલો છે કે જે મિત્રો હવે પૈસા ભરીને ઇલેક્ટ્રિસિટી વાપરવાનો વારો આવી ગયો છે, કારણ કે હવે મિત્રો આવી જશે prepaid energy meter કે 1 April 2019થી નવા ગ્રાહકો માટે છે એ prepaid energy meter લગાડવામાં આવશે. એમાં પ્રીપેડ અથવા પોસ્ટપેડ પૈસા ભરીને અથવા બિલ ભરીને જ તમે ઇલેક્ટ્રિસિટી વાપરી શકશો. એટલે હવે ચોરી થશે બંધ. ગુજરાતની અંદર વાત કરીએ તો મિત્રો 1.19 લાખ મીટરો અત્યારે હાલની તકે બંધ હાલતની અંદર છે. તો જૂના ગ્રાહકો જે માટે હશે તેને 2022 સુધીની અંદર જે સમગ્રની અંદર જે ચારે ચાર કંપનીની અંદર વાત કરીએ, પીજીવીસીએલ, એમજીવીસીએલ, ડીજીવીસીએલ અને યુજીવીસીએલની અંદર જે 2022 સુધીની અંદર જે બધા મીટરો છે અત્યારે પ્રીપેડ અને પોસ્ટપેડ એનર્જી મીટર આવી જશે. સંપૂર્ણ માહિતી મેળવવા વિડીયોની અંદર જોઈએ. આ વિડીયોની અંદર
Subscribe now and press the bell icon. Never miss an update.
મિત્રો ગુજરાતની અંદર 1.19 લાખ મીટર બંધ છતાં જર્કના થાબડા ભાણા છે. નવા વીજ જોડાણો માટે એપ્રિલથી લગાડવામાં આવશે સ્માર્ટ મીટરનો ઉપયોગ ફરજિયાત થઈ જશે. એટલે એપ્રિલથી મિત્રો તમારે છે સ્માર્ટ મીટર, તમારે જો નવું કનેક્શન લેવું હશે તો તમને સ્માર્ટ મીટર દ્વારા જ તમને કનેક્શન આપવામાં આવશે. અને તે પણ દરેક જે ગ્રાહક હશે તેને સ્માર્ટ મીટર છે 2022 લગનની અંદર છે દરેક ઘરે છે ફરજિયાત સ્માર્ટ મીટરનો જ ઉપયોગ થવાનો છે. એમાં પ્રીપેડ અથવા પોસ્ટપેડ સ્માર્ટ મીટર છે એનર્જી મીટરનો ઉપયોગ થશે. એટલે જે ઘરે અત્યારે જે હાલમાં જૂના મીટરો છે તે 2022 લગનની અંદર બધી જ જગ્યાએ છે સ્માર્ટ મીટર આવી જશે. તમારે રિચાર્જ પહેલેથી કરાવવું પડશે કાં ફરીથી કરાવવું પડશે. જે આપણે વાત કરીએ ડિટેલની અંદર આ વિડીયોની અંદર જોઈએ તો ખબર પડશે કે prepaid energy meter કેવી રીતે કામ કરશે અને ફાયદા શું શું છે. તો મિત્રો પ્રીપેડ એનર્જી અને પોસ્ટપેડ મીટર અથવા આવાત મીટર રીડિંગની વીજ ચોરી ફરિયાદ કારણે છે આ વસ્તુ છે કરવામાં આવી હતી. આપણે આ બહુ જ મોટી છે ફરિયાદ હતી, વીજ ચોરીને કારણે છે પાવર લોસ થતો હતો, એને કારણે છે દેશના ઉર્જા મંત્રાલયે તમામ રાજ્યોની ઇલેક્ટ્રિસિટીને રેગ્યુલર કમિશનર 1 April 2019થી છે આ નિયમ લાગુ પડી જશે. એટલે આપવામાં આવનાર કોઈ પણ નવા વીજ કનેક્શન હશે, જોડાણ હશે તેને સ્માર્ટ વીજ મીટર ફિટ કરવામાં આદેશ કર્યો છે. એપ્રિલ પછીના નવા જે વીજ જોડાણ હશે તેને પ્રીપેડ કે પોસ્ટપેડ છે સ્માર્ટ વીજ મીટર છે આપવામાં આવશે. તેમજ જૂના જે જેટલા મીટરો હશે તેને છે 3 વર્ષની અંદર, ખાલી 3 જ વર્ષની અંદર 31/3/2022 લગનની અંદર છે સુધીની અંદર બદલાવી નાખવામાં આવશે. એટલે કે ચોરીનો અટકાવ છે ઊંચા ડિસ્ટ્રીબ્યુશન લોસને ઘટાડવાના હેતુસર છે આ કામ કરવામાં આવશે. એટલે ટેરિફ પોલિસીને મહિને 400 યુનિટ કરતાં વધુ વીજ વપરાશ હોય તેવા જોડાણોમાં છે ડિસેમ્બર 2019 સુધીમાં છે ફરજિયાત સ્માર્ટ વીજ મીટર છે એ નાખવાની ભલામણ કરવામાં આવી છે. જ્યારે બાકીના ગ્રાહકોને છે 31/12/2020 સુધીમાં છે એ રહેશે.
જોકે તેમ છતાં એસઆરસીએ ગુજરાતમાં 40 વર્ષ જૂના ઇલેક્ટ્રોમિકેનિકલ જે મીટરને બદલાવી કોઈ રસ બતાવ્યો નથી. ત્યારે વીજ દરો છે મીટરના ભાડા ફરિયાદો સહિત બાબતો માટે લાંબા સમયથી ચાલતા જે કાર્યકર કે કે બજાજે સરકારી વીજ વિતરણ કંપનીની બંધ હાલતમાં રહેલા મીટરો અંગેનું જે છે કમિશનર અનેક વખતે દોર્યું હતું, પરંતુ ગમે તે કારણોસર એ સરકારે છે વીજ કંપનીઓને છે એ ધફાણભણા છે એ કરે, પરંતુ આ મામલે છે વીજ કંપનીઓને આદેશ કરતું નથી. તેમણે કહ્યું કે 1/4/2018થી મીટર ભાડું છે લેવાનું નાબૂદ કર્યું છે. સ્માર્ટ મીટરોની કિંમત છે મીટરના આયુષ્ય પ્રમાણે છે વર્ષના ભાડા રૂપે છે એ વીજ વિતરણ છે એ કંપનીએ વસૂલ કરશે. તેમણે વીજ ચેરમેનને પત્ર લખીને સ્માર્ટ મીટર લગાડવાની સૂચના કરી છે. એટલે હવે જે આપણે ભાડું બંધ થઈ ગયું હતું એના માટે હવે છે મિત્રો નવું વીજ મીટર કનેક્શન આવશે. આપણે જોઈ લઈએ વીજ મીટર કઈ ટાઈપનું હશે. તો તમે અહીંયા વિડીયોની અંદર તમે જોઈ શકો છો કે આવું prepaed energy meter આવશે, પ્રીપેડ અથવા પોસ્ટપેડ. જો તમે પૈસા આની અંદર બિલ ભરશો તો તમને એનર્જી મળશે, એટલે કે ઇલેક્ટ્રિસિટી મળશે. અથવા તમને જો તમારે પોસ્ટપેડ હશે તો જેટલું બિલ ભરેલું હશે એટલું, અથવા તમારે જે મોબાઈલની ટાઈપનું જેમ થઈ જશે સેમ તમે રિચાર્જ કરાવશો તો તમને લાઇટ મળશે. બિલ હશે તો મહિને તમારું બિલ આવી જશે. એક મહિનાની અંદર નહીં ભરો છો, એક મહિના પછી જે છે તરત બંધ થઈ જશે. પોસ્ટપેડ હશે તો તમને એ જેટલું બિલ હશે એટલી વાર હાલશે અને પ્રીપેડ હશે. આગળ જોઈએ મિત્રો આના ફાયદા શું છે કે સ્માર્ટ વીજ મીટર શું છે, કેવી રીતે કામ કરશે એની વાત કરીએ આપણે. તો કે સ્માર્ટ વીજ મીટર છે એ મીટરને ગ્રાહક પ્રીપેડ અથવા પોસ્ટપેડ એમ બે પૈકી વિકલ્પો પસંદ કરશે. તમારે કયું મીટર જોઈએ છે, તમને જ કહેવામાં આવશે કે તમારે પ્રીપેડ જોઈએ છે કે પોસ્ટપેડ જોઈએ છે, એમ બે પૈકી વિકલ્પો પસંદ કરી શકાશે. કે પ્રીપેડમાં અગાઉથી પૈસા ભરવાના રહેશે. જો prepaed energy meter હશે તો તમારે અગાઉથી પૈસા ભરવાના છે, કે પોસ્ટપેડ હશે તો બિલ સ્વરૂપે. તમારે પોસ્ટપેડ હશે તો તમારે દર વખતે મહિને બિલ છે તમારે આવી જશે અને પ્રીપેડ હશે તો તમારે છે એ રિચાર્જ કરાવવાનું રહેશે. વીજ બચત માટે મીટરનો ખૂબ ઉપયોગ રહેશે. સવાર સાંજ છે પીક અવર્સની બચત કરવાનું ચલણ વધશે, કારણ કે જો મીટરની અંદર જે આપણે પૈસા છે એ કપાતા હશે તો આપણે બિનજરૂરી લાઇટો, પંખાઓ છે એ વધારાની વસ્તુ છે તેને બંધ રાખીશું. બાકી જે આમ છે અત્યારે બંધ નથી રહેતી, પણ જો આ આવી રીતે થઈ જશે એટલે આપણે સાંજ સવારે છે જે બીજી વસ્તુ છે ન જોતી હોય તે બંધ રહેશે. હાલમાં માત્ર ઉદ્યોગ ક્ષેત્ર છે પીક અવર્સ વીજનો દર છે વધારે હોય છે. મોડ્યુલર રહેણાંકના મીટર ક્ષેત્રમાં પણ આવશે, તેને કારણે છે બિલ ઓછું કરવાની છે પીક અવર્સ બચત યોજના ચાલુ થશે. પછી સોલાર પાવરના વપરાશ કે વેચાણ માટે છે સ્માર્ટ મીટરનો ઉપયોગ બનશે. સ્માર્ટ મીટર દિવસે અને રાત્રે વીજ દર છે જુદા જુદા રાખી શકાશે. બંનેનો રેકોર્ડ પણ અલગ અલગ રાખી શકાશે, એટલે જેના બંનેના રેકોર્ડ પણ તમે અલગ અલગ રાખી શકશો.
ગ્રાહક ઈચ્છે તેટલી રકમ એડવાન્સ ભરીને વીજ પુરવઠો છે મેળવી શકશે. જ્યારે બંનેનું બેલેન્સ પૂરું થશે ત્યારે છે વોર્નિંગ સિગ્નલ પણ આપશે. મીટર શું કરશે, તમને તમારું જે બેલેન્સ પૂરું થઈ જાય ત્યારે એક વોર્નિંગ સિગ્નલ આપી દેશે કે ભાઈ, તમારું બેલેન્સ પૂરું થઈ ગયું, ફટાફટ રિચાર્જ કરાવો. સ્માર્ટ મીટરથી દિવસે અને રાત્રે વીજ દર છે જુદા જુદા રાખી શકાશે. બંનેનો રેકોર્ડ પણ અલગ રાખી શકાશે. ગ્રાહક ઈચ્છે તેટલી રકમ છે એડવાન્સ ભરીને વીજ પુરવઠો મેળવી શકશે. પ્રીપેડ મીટરમાં બેલેન્સ પૂરું થઈ ગયા બાદ 12 કલાક સુધી છે તેને વીજળી મફત મળશે. એટલે 12 કલાક સુધી આપણે કેમ ઓલું આપણે એડવાન્સ બેલેન્સ મળતું હતું 15 રૂપિયા, એમ આની અંદર પણ તમને 12 કલાક સુધી વીજળી મફત રહેશે. સ્માર્ટ મીટરને વર્તમાન વપરાશ સહિત છે માસનો ડેટા છે 6 માસનો ડેટા રેકોર્ડ કરી શકાશે અને રાત્રિના સમય છે વીજ પુરવઠો ખોરવાશે નહીં, એ પણ એમાં ખાસ એક નોંધ લીધેલી છે. સ્માર્ટ મીટરના વર્તમાન વપરાશ 6 માસનો ડેટા છે રેકોર્ડ થશે, કારણે કોઈ પણ ફોલ્ટ સર્જાય તો તેના રીડિંગનો પ્રશ્નો થાય નહીં, એ પણ ખાસ એમાં ધ્યાન દેવામાં આવશે. સ્માર્ટ મીટરની કિંમત રૂપિયા 2500થી લઈને 4000 વચ્ચેનો ફેઝ પ્રમાણે રહેશે. એમાં થ્રી ફેઝ હશે તો એમાં વધારે રૂપિયા લેવામાં આવશે. ગુજરાતમાં 5000 સ્માર્ટ મીટર વીજ મીટર કાર્યરત છે. ગુજરાતની અંદર 5000 સ્માર્ટ વીજ મીટરો છે કાર્યરત છે. કેન્દ્ર ઉર્જા મંત્રાલયે 2019ની એપ્રિલથી સ્માર્ટ વીજ મીટર નાખવા માટેનો આદેશ કરી દીધો છે, પરંતુ ગુજરાતમાં આજની તારીખે 5000 સ્માર્ટ મીટરો છે કાર્યરત છે. કે કે બજાજે કહ્યું કે ઇન્ડસ્ટ્રી અને કોમર્શિયલ સ્માર્ટ મીટરો લગાવે છે. સ્માર્ટ મીટરથી મીટરનું જે રીડરની છે ભૂમિકા નીકળી જશે. જૂના મીટરો અને સ્માર્ટ મીટરમાં ફરક શું છે એ તો પણ તમને પણ પ્રશ્ન થતો હશે કે જૂના વીજ મીટર હોય તેમાં ઇલેક્ટ્રો મિકેનિકલ મીટર છે, તેમાં દર 2 માસે છે મીટર રીડર છે રીડિંગ લેવા આવશે અને તેના આધારે છે ગણતરી કરીને બિલ બની છે. જ્યારે સ્માર્ટ મીટરની અંદર છે રીડરની જરૂર જ નહીં રહેશે. સ્માર્ટ મીટરમાં બિલિંગ સાયકલ છે પૂરી થશે એટલે રીડિંગ કંપનીની પહોંચી જશે અને બિલિંગ કલેક્શન છે પ્રક્રિયાનું ઓટોમેશન થઈ જશે અને સમગ્ર પ્રક્રિયા છે મોબાઈલ પ્રીપેઇડ સિમ કાર્ડ જેવું રહેશે. ગરીબો ગ્રાહકોને તેથી લાભ મળશે. હવે માસિક ચૂકવણીને બદલે જરૂરિયાત મુજબ છે અનુકૂળ દિવસે કે કલાકે છે માટે પણ ચૂકવણી થઈ જશે. તમારે બિલ ભરવાના પણ ક્યાંય ધક્કા નહીં થશે. તમારે ઘરે જ છે મિત્રો બિલ ભરી જ દેશો. તમારા મોબાઈલ ઉપરથી તમે સ્માર્ટ મોબાઈલ સ્માર્ટફોન ઉપરથી તમારું બિલ છે તમે ભરી શકશો. ચાર વીજ કંપનીઓ એટલે કે એમજીવીસીએલ, પીજીવીસીએલ, ડીજીવીસીએલ અને યુજીવીસીએલે વાત કરીએ તો 1,19,048 મીટરો બંધ હાલતમાં છે. આવી ચોરીનો જે વીજ પર ઠરાવ્યો છે. ચાર વીજ વિતરણ કંપનીઓની વાત કરીએ તો 1,19,048 મીટરો છે બંધ હાલતમાં છે. જેથી સૌથી વધુ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા 73,956 મીટરો બંધ હાલતમાં છે. બીજા નંબરે પશ્ચિમ ગુજરાત એટલે કે PGVCL આવે છે આપણી, એમાં 35,900 મીટરો બંધ હાલતમાં છે. તો આ હાલતને સુધારવા માટે કંપનીએ પ્રીપેડ અને પોસ્ટપેડ એનર્જી મીટર છે વાપરવાનો પ્રયાસ કર્યો છે. તો આ હાલતમાં મીટર બંધ હોવાના કારણે છે એ ડિસ્કોગ્રામ ગ્રાહક માટે જે ડિસ્કોમ ગ્રાહકને તેના પાછલા વપરાશના આધારે એવરેજ બિલ આપી છે. તેમજ વખતે ગ્રાહકોને ફાયદો થાય છે અને ઘણી વખતે છે એ ડિસ્કોમન એટલે કે નુકસાન થાય છે. અમુક વખતે શું થતું હોય છે મિત્રો, આપણે જે રીડિંગ લેવા આવે, તમારું મીટર બંધ હોય સપોઝ કે, તો તમને અટકરીએ રીડિંગ છે આપી દેતા હોય છે અને અમુક વખતે ફાયદો થાય ને અમુક વખતે ખોટ જાય, પણ સરેરાશ તો આપણને છે એ સેમ જ રહેવાનું છે. તો મિત્રો, અહીંયા આપણે જોઈ લઈએ કે prepaed energy meter કી ટાઈપનું હશે. તમને જોવાનું મન પણ થતું હશે કે જોઈએ કી ટાઈપનું, તો આ ટાઈપનું એક સિમ કાર્ડ હશે, તમારે સિમ કાર્ડ ચડી જશે મીટરની અંદર. અહીંયા જોઈ શકો છો તમે, અહીંયા રીડિંગ બતાવશે, અહીંયા ડિસ્પ્લે હશે, આ ટાઈપનું મીટર હશે, કનેક્શન પણ સેમ જ રહેશે. જોઈ શકો છો અહીંયા આ ટાઈપનું અહીંયા મીટર બતાવે છે, અહીંયા જોઈ શકો છો તમે વિડીયોની અંદર આ ટાઈપનું મીટર લાગી જશે મિત્રો, પછી સીલ થઈ જશે. કોઈ પણ જાતની ચોરી આમાં થઈ શકશે નહીં. એટલે કોઈ prepaed energy meter છે તમે અહીંયા જોઈ શકો છો. તો આ વિડીયોની અંદર એટલું રાખીએ prepaed energy meter માટેની. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક જરૂર કરશો, શેર પણ જરૂર કરશો અને કોમેન્ટ અવશ્ય આપશો વિડીયો કેવો લાગ્યો. તો વિડીયોને જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયોની સાથે, નવા કન્ટેન્ટની સાથે. ચેનલને સબસ્ક્રાઈબ કરો.